નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે આ વિડીયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વિડીયો મળતા રહે તો સાંભળો એ હું બોલું છું અત્યારે સુરત માં રહું છું ગૌતમ ગામ છે દાદા સાડા તકલીફ માં તો મારા મોહની કરાવી છે શું કરાવું મોહની કરાવી છે મોહની હા તેના માટે એમાં એવું હતું એક મરાઠી છોકરી છે બરાબર એના તલાક થઈ ગયેલો છે મતલબ છૂટાછેડા થયેલા છે હા અને મારે બીજવાણ છે મારા મારા જન આવક થઈ ગયા કમળી થઈ ગઈ તમે થોય બોલો હે તો આપણે કઈ માંથી બોલો અ વાણકરમાંથી હા હા

એટલે બધું પાકું કરી નાખ્યું તો આપડે એક બે મહિનામાં લગ્ન કરી નાખશું એમ અને બે લાખ રૂપિયા ભરવાના થશે આપડે એ રીત ની હા પાડે કઈ વાંધો નઈ આપડે મંજૂર છે બરાબર અને પછી એની ખર્ચા ચાલુ થઈ ગયા વાતચીત થાય થઈ ગયું ને ચાલુ એટલે એક રિલેશન બંધાઈ ગયું ને એમાં મેં લગભગ એની પાસે દોઢ લાખ રૂપિયા જેવો ખર્ચો કરી નાખ્યો હશે અને હવે એ હા પાડે ના પાડે ને બધું કે છે લગ્ન નું એ ભાઈ મોહ ના બો ના કીધે નો થાય એની ઈચ્છા ના હોય ચીટિંગ હોય પૈસા લેવા માટે કર્યું હોય હા હા તો મોહ ના બહુ ના ભૂલી જાય મોહિની કીધે થતું હોય તો બધાય જે છોકરી ગમે એમાં મોહીની તો મૂકી દીધી ના ના એ વાત અલગ છે પણ આમાં હું છે એની આપડે રિલેશન એ રીતના બંધાઈ ગયા છે ભાઈ હાય પાડે છે નાય પાડે છે નગન કરવાની ઘડીક હા પાડે ઘડીક ના પાડે

હા મને પ્રેમ થઇ ગયો છે એ હાચો અને એની હાટુ હું આપડા ગમે વસ્તુ કરવા તૈયાર છું એમ દિલ દે ચુકે સનમ હા એવું છે તો તારો પ્રેમ કેવી રીતે થયો તો આ એ આ રીતના લગ્ન ની વાત કરી તી એટલે પછી આપણે એની હારે આમ મિત્ર મૈત્રી મળી ગઈ તી સમજ્યા પણ મેં એ કીધી નહીં પણ પ્રેમ થવાનું કઈ રીતે ઇન્સ્ટામાંથી કે શેમાંથી એમ રૂબરૂ મુલાકાત જ હતી રૂબરૂ કેવી રીતે મુલાકાત થઈ ગઈ હવે એમાં મારા કાકાની લોકો રહે છે ને ઉપર બેન ને લોકો છે એટલે એટલે વારંવાર આવતી એ છોકરી આવી કે આ છોકરી છે એટલે વાત કરી પછી જોયું પછી એમાં લગ્ન થાય એમ હતું એટલે આગળની પ્રોસેસ કરી એ રીતનું થયેલું છે પછી અમારી બે ને આમને સામને બે હાડી ને વાત કરાવી ભાઈ જો આ છોકરો છે પણ પસંદ છે કે હા એ કે મને પૂછ્યું મેં કીધું હું જવાબ આપી છે એમ હા તમારે પછી એકા બીજા જે કઈ પ્રેમમાં ઓલા વાયદા કરવા પડે એવા કર્યા તા કઈ વાયદા તો એને ઘણાય કરેલા છે સેના સેના કર્યા તા વાયદા તો એને કીધેલું છે કે સારી સિવાય મારી life કોઈ નહી આવે લગન કરી એ તમારી સાથે કરી બાકી ક્યાય નહી બરાબર એવું એવું એવા એવો પ્રેમ ઘાટો સંબંધ ક્યાં સુધી તમારો એકદમ પ્રેમ ઘાટો રહ્યો ઘાટો સંબંધ છ મહિના સુધી જો બરાબર

સ્વીચ ઓફ છે એ બધા ઈ રીતના ઇમોશનલ ઇમોશનલ મેસેજ મોકલ્યા લવિંગ ના ના કિસિંગ ના ને એવા બધા તમારા વગર મારથી નહીવાય ને આવું ને તેવું ને એવું બધું અને એને બાનું કાઢ્યું એને કીધું તું મારા મારા બનાવીને ફોન આપવાનો છે ને એ એટલે ચાર ત્રણ ચાર દી મારો ફોન બંધ રહે એમ માર બેન ફોન બગડી ગયો છે એમ મને કીધું તો પછી ઈ ફોન ની દઈ દીધો હોય ને કદાચ હા તો પણ ફોન કદાચ દઈ દીધો હોય પણ માણસ ને એક બીજા વગર નો રહેવાતું હોય તો ઈ contact તો કરે ને કોઈ પણ રીત નો પણ ઈ તને રહેવાતું નથી એને રહેવાતું હોય એનું શું કરવાનું તો હવે એના માટે શું કરવું જોઈએ હવે એના માટે પ્રેમ હશે હા

એ રીતના માં આપણે બધા ઉદ્દેશ થી સબંધ રાખ્યો છે ભાઈ એવી ઓલી ઓલી બીજી કોઈ ગનતરીમાં નહી હા એ રીત નું છે કેવા તારો રેકોર્ડિંગ છે કે પ્રેમ ની વાતું કરી હોય એવા હા મારી પાસે રેકોર્ડિંગ છે પછી ઓલા મેસેજ એ બધું પડ્યું છે મારા ફોન માં મેસેજ નહીં રેકોર્ડિંગ હા રેકોર્ડિંગ છે ને હા હવે ફોન એનો કેમ બંધ છે ને એમ નો ન સમજાણું હું કાલે એને ઘર બાજુ ગયો હતો એ રે છે ઓલપા આપડે પાલનપુર બાજુ કાલે હું રજા પાડીને એના ઘર બાજુ ગયો હતો તો મને તાવ આવી ગયો સોમવાર વાત હું તાવ ને એમાં છું બરાબર તબિયત ખરાબ છે કેમ કે ખાવા પીવા ધ્યાન ન દે એટલે આપડી તબિયત બગડી જવાની છે તો એમ નામ છે કાલે ગયો તો હું એનપા આખો દિવસ એનપા રોકાણો પણ કઈ મુલાકાત થઈ નઈ ઘરે તાળું મારેલું હતું બારી ખુલ્લી છે એટલે બારી ખુલ્લી છે એટલે

અને બીજો કોઈ એમ કોઈ જેન્ટ્સ ની હારે એવું કોઈ એને છે નહી આમ થી તો લેડીસ નો ફ્રેન્ડ છે એની બે ચાર ફ્રેન્ડ છે લેડીસ ની કદાચ કોક ના કોક કેહવા કઈ આવી ગયું હોય તો એ કઈ આપડે ખબર નથી અને બે થી ચાર વખત એને મને એવું પૂછ્યું એ કે તમે કઈ કર્યું મારી માથે મેં એવું કઈ કર્યું તો નથી કે મને એવું લાગે છે પણ તમારી વગર રહેવાતું નથી ને આવું ને ને એવું બધું એ મને કેતી હતી બરાબર અત્યારે કોઈ વસ્તુ એવું ત્યારે હવે એ માણસ હોય છે મોહાની તો માથા ફરેલ છે અને મોહિની રહી ને એ અટાણ રિઆેલી હવે એમાં કઈ નહિ કરવાનું તારે મતલબ ઉપર સારો પ્રેમ હય છે તો તારે પૈસા ભૂલી હા અને જો પ્રેમ છે હા તો હામી એ સરસમાં સમજી લો કે આટલા દિવસ આપણે ને અરે વાતચીત કરે ઉપર દૂર રહી હોય બરાબર એ તો પછી એને વાર ન લાગે સમજી લો એ વાત છે હવે તારું નામ ગૌતમ હા મકવાણા ગૌતમ

બે સરનેમ છે અવગઢે. અવગઢે. હા. અવગઢે ઓકે. અને એના જે લગન કરી ને ત્યાંથી ને ત્યાં ની સરનેમ સોનવાણી છે. મરાઠી છે. મરાઠી છે હા. તો તો મારી મોત થા બા. તો પણ ઝાઝા રૂપિયા મરી ગયો. હાલ ભાઈ મમતા બેન અવગઢે. હા હવે ઈ ઈ ક્યાં રે છે એ પાલનપુર આ સુરત પાલનપુર સુરત પાલનપુર હા રાંધેર રોડ સુરત પાલનપુર રાંધેર હા રાંધેર ઓકે હવે એના રેકોર્ડિંગ મારા મોકલેલ હા તે આ નંબર તો તમને રે હા એના નંબર તો અત્યારે બંધ છે ને હા બંધ છે આ તો હાલ તારો આ ઓડિયો વાયરલ કરવાની તારી મંજૂરી છે ને? વાયરલ એટલે આ YouTube માં આવે એટલે તરત તારો કોન્ટેક્ટ કરે. અ એ રીતે આપણે ટોર્ચર ન કરીએ એક ને કોઈને. ટોર્ચર તો પછી મને વાત કરીને શું ફાયદો છે? ટોર્ચર આપણે એને ન કરીએ કે ને એવું થાય ને. કેમ કે કોઈને પણ આપણે આપણે બેન દીકરી હોય એમ એની આપણે ઈજ્જત થોડી ઘણી જોવી પડે એમ છે. આ તો પ્રેમ છે ને આ તો લવ છે. એ તો તો છે હા પ્રેમ તો ભાઈ પ્રેમ આ પ્રેમ ની વાત મારે પ્રેમ થી કેવી આ દિલ ની વાત મારે દિલ થી કેવી અને આ વજ મળવા એ કલી ય તારા દી દેલા મન દેવા દેજે તારા કી દેલા મન કેવા દેજે અને હા બળજે તું એ કલી પણ કદમ કદમ કેરા કટકા અરે જો ને નિરડી ને નો ખાતિયા પણ જો ને ફોટ ફોટવે મારા ફૂટેલ હૈયા અરે મને સાજન જાતા સાજારિયા એમ છે દાદા એમ એમ જ છે આ પર તો તારે એમ હોય તો મને દે રેકોર્ડિંગ ના બધું તો પછી બાકી બીજી વાતું કાઈ ન ટોચર બોચર કાઈ નહી આ તો પ્રેમ છે કે મામા મારી પદમા ને કેજો એ દાદા કરી એ જુવાર રે અધવચ્ચે રઈ મારી ત્રી તાડી રે મારાજ બસ દાદા અધવચ્ચ રહી છે અને અત્યારે મે પૂરી કરવી હોય તો મોકલ કઈ રેકોર્ડિંગ

એ મને ખેતરે ભાત લઈ આવતી તીર મારા ખેતર એ ભાત લઈ આવતી તીર એ હલ ખડી ઓ બારી એમ છે બાપુ આ વેળું માં વીરડો ગાળતી તીર વેળું માં વીરડો ગાળતી તીર એ હલ ખડી બારી બહુ તારી ઈચ્છા હોય તો મોકલ ભાઈ અને તારે બાકી બીજું ડીડક નહીં હાલે ભાઈ તારી ઈચ્છા છે છત્રીની ની છાતી ની હોય તો વાત કરો દાદા છત્રીની છાતી ની આવડી નહીં શકે છેલ્લા છ સુધી નો તમે એમ કે તમે એમ કેતા હો હમણાં હમણાં અહીંયા સોમાઈ જવાનું છે ને ઉભો ઉભો સોમાવું નથી એટલે તને મદદ કરવા માટે તને કઉ છું તારો એનો ફોટો મોકલ તારો હોમ સોમાવાની જરૂર નથી હવે હમણાં બાય તને ફોન કરે હા તો હું તમને મોકલું બરાબર ફોટો અને બાકી તું કે આમ છે ને ફલાણું ને એવું કાઈ નું હાલે સાહેબ પ્રેમ તો જો અમર બનાવવો હોય તો એના માટે તો તમારી ભાઈ મંજૂરી હોવી જોઈએ મારા તરફ પણ એ મારા રુદા ને આવી જો હાડી બીજ પણ મારા રુદા એ મારા મારો અરે મન જો ને હાડી બીજ મોરલો પછી મોરલો બોલો હો હા એ તો છે હા એમ એટલે એ તમારા દલડા ને વારો એ તમારા રુધિઆ ને વારો મારા રે હમ માનો જીરે

અને તારો ફોટો મોકલ હા અને આ ઓડિયો લવ સ્ટોરી મજૂરી હોય તો અમે તમને જાહેર બનાવી લેલા એટલો આપડે હું દાદા ફેમસ થવાની ગણતરી એટલી બધી પ્રેમ છે એ કરી પણ એ ગોરી મારી આંખ લડી રહી ગઈ રોતી એ પ્રીતડી કરી તો ગોરી મને દે કરી પણ યદમતે તોડ વીર નોતી એ છોડી મારી આંખ લડી રહી ગઈ રોતી મને બહુ દુખ છે લા હવે હા મને બહુ દુખ છે તું કે મને રોવડાવે જેને જેને પ્રેમ કર્યા ને હું એક પ્રેમિકા છું હું લવરિયો છું હા ત્યાં તો મને બહુ મોટા મોટો પ્રેમ થયો છે મને અખિલ બ્રહ્માડ ના મારી ક્યારે પ્રેમ થઇ ગયો છે હું એને પ્રેમ કરું છું એ સાહેલી અમને ભાગ રે મળ્યા એમ નહિ આવા સાધુ રે પુરુષ નો સંગ યમ નહીં આવા સાધુ રે પુરુષ નો સંગ એવો મને પ્રેમ થયો અહીં એ પ્રેમ વાત સાંભળી હશે ત્યાં મે કોન્ટેક્ટ કર્યો હશે દાદામાં એવો મને પ્રેમ થયો છે ને એવો દુનિયામાં કોન થયો જ ન તમારો તો પૂરો પડી ગયો તો અમારે પૂરો પાડો કાક તમારે હમારી વાલા મન દુખડા ર દાડી દાડી ઓ એમ છે સાહેબ દાદા તમે આ પ્રેમ પૂરો કરી દો બીજું કઈ જોતું નથી આપડે કાઈ વાંધો નહીં તારી મજૂરી હોય તારી મંજૂરી હોય તો મને તમે મને તારા ફોટો મોકલ આ છોકરી નો ફોટો મોકલ આમાં કઈ હોય નહીં સાહેબ આ કોઈ બદનામી નથી આ તો લવ સ્ટોરી છે સાહેબ હા હા

सारे जहाँ पे असर होगी न होगी तो समझना तेरी कहीं कसर होगी अगर अगर मौत आ जाए तो हर चाहत के दिल में तेरी कब्र होगी यार अरे सारे जहाँ की तो कहाँ भी असर होगी जो हारो प्रेम हो तो तो लेता जो ने देता जा बदले में प्यार हमारा लेता जो रे गोरी लेता जो એવું છે હવે તારી ઈચ્છા હોય તો ભાઈ કર ને ખોટો ખોટું તાર એમ નેમ એમ નેમ ઘૂસવાણા કરે ને મારી જિંદગી બગડી જાય અલ્યા જિંદગી તો બગડી ગઈ છે બસ હવે મને આણે કીધું તું કે આ વસ્તુ થાય એમ અને આ દાદા છે એની અરે વાત કરી લેજો કદાચ તારું હાંભળે મને તારા ફોટો મોકલ હાલ ફોટો મોકલ હમણાં એક દિવસ હાલ હાલો મોકલાવું દાદા હાલો બે તારો છોકરીનો નો ને ફોટો મોકલો ફટાફટ હો હા મોકલાવું ઓકે હલો હા દાદા મોકલાવી જો ફોટા તમને कौन बोल गौतम बोलो हमने बात नहीं करी हां नंबर तो बीजा आया हां બે નંબર છે ને તમારો હા આપણે ફોટો ફોટો મોકલાયો મેં કીધું દાડે જોયો કે નહીં ગૌતમભાઈ આપણે બોલા लव स्टोरी વાળા ને હા આઈ ઓડિયો આતાર બધું છોટો બોટો ના એક જ ફોટો છે બીજો ફોટો નથી કઈ હારા બે ઈને જુદા જુદા નેવા નહીં એ વાત પછી એને એ વાત નથી પડવા ખોટા હું અલગ અલગ બેના જુદા જુદા હોય તો મે ફિટિંગ કરવા સારું રી હા હા હાલા એને સનત કે આ કાઈ મત નાલો પણ દર્શ નમસ્કાર મિત્રો જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારું મત તમારું માર્ગદર્શન છે આવું જો એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું અને બે લાયકન દબાવવાનું ભૂલશો નહીં મલીશું ફરી ટાટા બાય બાય